જોગણ હિંડોળે ઝૂલતી આ હીરની બાળા હતી, એ સંસાર સઘળો ત્યજીને ઈ રામને રટતી હતી. ઈ અમર ઘરને ઓળખવામાં વ્રતી હતી વિશ્વાસમાં, એ પીરાય પરગટ જુઓ પરચો અમર દેવી દાસમાં, અમર દેવી દાસમાં. આ ગુજરાતની ધરતી અને એમાંય કચ્છ કાઠિયાવાડની ધરતી, એમાં કંઈક સાધુ સંતોના ઉજળા ઇતિહાસ રહેલા છે. કોઈ પણ રંક માણસ હોય, દુખી માણસ હોય, એના સુખનો સૂરજ આપી દીધો હોય, એવા આપણા સાધુ સંતોના ઉજળા ઇતિહાસ રહેલા છે. કોઈ નિરાશાવાદી માણસ હોય, એમાં નવી ચેતના આપી અને જીવનની સરળતા બતાવી દીધી હોય, એવા સાધુ સંતોનો આ દેશ અને એવી આપણે કચ્છ કાઠિયાવાડની ધરતી. પણ એમાંય જે ઝવેરચંદ મેઘાણીએ લખેલી સોરઠી સંતોની જે બુક છે, એમાંના એક સંત, એ સંતને જ્યારે હું વાંચું છું ત્યારે મને એવું થાય કે આપણું જીવન તો ધૂળ છે, રજ છે, આપણે કંઈક કરી છૂટવું જોઈએ દુનિયા માટે, આવા તમને વિચાર આવે. એવા સંત જોગણ હિંડોળે ઝૂલતી આ હીરની બાળા હતી, સંસાર સઘળો ત્યજીને ઈ રામને રટતી હતી. હું અમરમાં વિશે જ્યારે જ્યારે વાંચું ને ત્યારે મને એવો વિચાર આવે કે એક પુરુષ ભગવો ભેખ પહેરી લઈએ, એક પુરુષ સાધુ થઈ જાય તો એના માટે કંઈક સંસારી રૂપી અડચણો આવે છે, કંઈક દુઃખ એને એને માથે આવી પડે છે, એને દુઃખ વેઠવા પડે છે. તો અમરમાં તો સ્ત્રીની જાત, અને એ વખતે રૂઢિચુસ્તનો જમાનો, તો અમરમાને કેટલા દુઃખ વેઠવા પડ્યા છે મારા બાપ. દેવીદાસ બાપુ રક્તપિત્યાની સેવા કરે, વાત જૂની અને જાણીતી છે, અને અમરમાં જોઈ જાય અને નક્કી કરી લે કે સિદ્ધરે જાણીને તમને સેવ્યા, અને સંસારનો માર્ગ બદલી નાખે. અને મેં જોયું છે, મેં વાંચ્યું છે, અનુભવ્યું છે, જે મહાન પુરુષો છે એમાંની એમની પાસે એવી ઘટના ઘટે છે અને જીવન બદલી નાખે છે. અને એ વખતે અમરમાં મા બાપ, કાકા, કુટુંબ, ભાઈ, મામા, મોહાર, સાસુ, સસરા, પતિ બધું જ મૂકી બધાનો ત્યાગ કરી અને રક્તપિત્યાની સેવા કરવા લાગી જાય. ટુકડો ત્યાં હરી ઢુકડો એ સેવા કરવા લાગી જાય.
હમણાં જ આપણા કોરોનો ગયો ને, વાતું કરવી સહેલી છે, નથી મફતમાં મળતા એના મોંઘા મૂળ ચૂકવવા પડતા. બાપ, હમણાં જ કોરોનો ગયો ને, એ વખતે બાપ બેટાનો નહોતો ને બેટો બાપનો નહોતો. બધાને ડર લાગતો હતો પોતાના જીવ માટે. ભાઈ બહેન નહીં, બહેન ભાઈનો નહીં. આ તો આપણે નજરે નિહાળ્યું છે ને. એ વખતે રક્તપિત્યા નામનો રોગ કેવડો મોટો રોગ હશે, તોય અમરમાં કંચન જેવી કાયા નો ડર રાખ્યા વગર અને રક્તપિત્યાની સેવા કરી, કેવડો ત્યાગ હશે. અમરમાં જેવો કોઈ ત્યાગ ન કરી શકે, અમરમાં જેવી ધીરજતા કોઈનામાં હોય ન શકે, અમરમાં જેવી હિંમત કોઈનામાં હોય ન શકે. હું ચાંદલી આશ્રમ જાઉં ને ત્યારે જલ્પાબેન પાસે જે અમે અમરમાં વિશે વાતો કરતા હોય ત્યારે મને જલ્પાબેન કહે કે પીવીભાઈ, કે જ્યારે જ્યારે મને એવું લાગે કોઈ રસ્તો જડતો નથી, ક્યારે કોઈક પ્રભુજીને લેવા જાઉં અને પ્રભુજી કબજે થતા ન હોય, ત્યારે હું આ જે પણ હોય એ અમરમાની ઉપર છોડી દઉં છું. ખરેખર પીવીભાઈ અમરમાં આવે છે હો. હા, અંતરથી તમે હાકલો કરો ને એટલે અમરમાં આવે છે. અને અમરમાં એ પ્રેક્ટિકલ પોતાનું જીવન જીવી અને દુનિયાને પ્રેરણા આપી કે જગતની સેવા એવી રીતે કરાય મારા બાપ. હા, કે આવો આવો એ અમરમાં મારી તમે વાર, હે સંતાપે મને આ સંસારી રે મારી માવલડી. હે માં, મારી બુદ્ધિ પૂરી થઈ જાય ને પછી માં હું તમને અરજ કરું છું, એ બુદ્ધિના આ બુદ્ધિના સીમાડા માડી મારા પુરા રે, હે તમારા ભરોસે અમે જીવ તારે મારી માવલડી, તમારા ભરોસા અમે જીવ તારે મારી માવલડી.